થોડા ખદડ થયા હતા બાબા.
તો હે ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો હાલના વાગ્યા છે આઠ, આઠ વાગે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી, મતલબ કે આ વિડીયો છવ્વીસમી જાન્યુઆરી પછી આવશે કે સોમવારના વિડીયો આવશે આ વિડીયો, પણ હું બનાવું છું છવ્વીસમી જાન્યુઆરીના દિવસે. તો આજે છે છવ્વીસમી જાન્યુઆરી, તો હજુ તો જોવા જવું છે આપણે છવ્વીસમી જાન્યુઆરીના જે જે પ્રોગ્રામ હોય સ્કૂલમાં એ આપણે જોવા જવું છે. આપણે સાથે મળીને બધા જોવા જઈએ કે અમારી મારા મામાના છોકરા બધા સ્કૂલમાં જાય છે, તે બધા ધોતિયા પહેરીને બધા જ્યાં છે. તો આપણે જોવા જઈએ કે ઈવોની કેવી એક્ટિંગ છે, એ કયા કયા પ્રોગ્રામમાં રહ્યા છે અને કેવું છે. અમારી હોય સ્કૂલ છે એક, તો આપણે ત્યાં જઈએ અને જોઈએ કે કેવા કેવા પ્રોગ્રામો છે.
તો ગાઈસ, અમે સ્ટેશનમાં પહોંચી ગયા. આ છે મુજપુરગંજ પ્રાથમિક શાળા. તો ગાઈસ, અમે એ શાળાએથી તરત નીકળી ગયા, અંદર જ્યાં વગર ગેટ ઉપરથી ખાલી પાછા વળી ગયા અમે, કેમ કે મારે જવું હતું ક્રિકેટ જોવા.
બધા વિદ્યાર્થીઓની રેલી ચાલુ હતી. તો ગાઈસ, અમે ગ્રાઉન્ડ ઉપર પહોંચી ગયા અને કુંભલમેની ટીમનો દાવ ચાલુ હતો અને કુંભાસણની ટીમ ફિલ્ડિંગમાં હતી. અને ગાઈસ, જોવાની ખૂબ મજા આવી. અને ગાઈસ, પછી મેચ પૂરી થઈ એના પછી અમે તરત ઘરે નીકળી ગયા. પછી કુંભલમેની ટીમ જીતી ગઈ હતી. તો ગાઈસ, હાલ થઈ છે પાંચ ને ચાલીસ થઈ છે. ફરીથી વિડીયો આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો આપણે મિત્રો, તમને એવું લાગતું છે ભાઈ કે હું સવારમાં બોલ્યો હતો કે આપણે સ્કૂલમાં જઈશું કે કયા કયા પ્રોગ્રામો છે જોવા જઈશું, તો મિત્રો એનો વિડીયો આપણે નહીં ઉતાર્યો, કેમ કે હું જો નહોતો એટલા માટે કે હું જો તો ખરી, પણ જે સ્કૂલના બહારથી જ આપણે નીકળી ગયો હતો કે જે ક્રિકેટ મેચ ચાલુ હતી ત્યાં ગયો હતો જોવા માટે. તો ઓલરેડી કુંભલ મેચ જીતી ગયું છે, મેચ હતી એટલા માટે તો મેચ જોવા ગયા હતા ગયા હતા સ્કૂલમાં, પણ સ્કૂલમાં કોઈ બધી વાર હતી એટલા માટે બધા પ્રોગ્રામ ચાલુ થવાની મતલબ કે વાર હતી, એટલે બધા કે ચલો આપણે સ્કૂલ ક્રિકેટ જોવા જતા રહીએ. તો ક્રિકેટ ચાલુ હતી તો એટલા માટે અમે ક્રિકેટ જોવા ગયા હતા ને હાલમાં સ્કૂલમાં નહોતા ગયા, સ્કૂલના બહારથી જ અમે પાછા વળ્યા હતા. તો કે I hope આપકો વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવેલા હોય તો ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર, તો જેથી કરીને મને ખૂબ મજા આવે અને વિડીયો બનાવવાની. અને આપણે થોડાક થોડાક બહારના કટ લઈશું, તો જેથી કરીને કેમ કે યાર બહારના કટ લેવા જરૂરી છે અને થોડાક ઘરના કટ લેવા પણ જરૂરી છે. તેમ આપણે બહારના કટ ને ઘરના કટ આમ થોડા થોડા લઈશું, તો જેથી કરીને આપણને બહારના કટ લેવો હોય તો આપણને કોઈ શરમ જેવું ના લાગે. અને કાલે છે સોમવાર, તો કાલે આઈટીએમ જવું પડશે.
તો જઈશ તો વિડીયો બનાવીશ જરૂરથી હું, અને તમે સપોર્ટ કર્યો એવાનો સપોર્ટ કરતા રહેજો. અને બીજું કે અમારે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા છે, તો જલ્દી જલ્દી બે હજાર પૂરા સબસ્ક્રાઈબર કરાવી દો. કાલનો વિડીયો જે આવ્યો હતો એ મેં કોમેડી વિડીયો થોડોક બનાવ્યો હતો, કોમેડી ટાઈપનો વિડીયો બનાવ્યો હતો, બ્લોગ વિડીયો પણ કોમેડી ટાઈપ બનાવ્યો હતો વિડીયો. તો એ તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો. અને આ બાજુ મેં તમને બટાકા બતાવ્યા હતા જે પહેલા વિડીયોમાં, જે બટાકા ઓલરેડી બોન્ડ બળી ગયું છે, તો હવે કાઢવાની તૈયારી છે. તો બસ આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. હમણાં કોઈ ખાસ વિડીયો બનતા નહીં, આપણા અમારા વિડીયો બની છે. તો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. તો એટલા માટે બાય બાય.
Pick me up, 'cause I need you. Body, I'm all pinned up. Hurry.